તો ઇફકોની ચૂંટણીના પગલે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે ભાજપના જ કેટલાક પાટીદાર નેતાઓની ધરી રચાઈ રહ્યાના નિર્દેશો અમરેલીથી સંપડાયા છે. સહકારી ક્ષેત્રે મેન્ડેટ અપાતી અને ઉમેદવારની પસંદગી કરતી પક્ષની નેતાગીરી સામે અવાજ ઉઠાવનાર રાદડિયા સંઘાણીએ ગત રોજ જન્મદિવસની સભાના નામે પર મૂક સમર્થન આપનારી ચર્ચા જાગી છે. તો ભાજપના મેન્ડેટની વિરુદ્ધ જયેશ રાદડિયાએ વટથી ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણી જીતીને બતાવી. દિલીપ સંઘાણીએ એ જ સમયે પ્રદેશ ભાજપ પ્રમુખ ઈલુ ઈલુનો ખુલ્લે જવાબ આપી દીધો છે. તો આ બંને નેતા સામે શસ્તિભંગની કોઈક મજબૂત માંગ પક્ષમાંથી થઈ નથી, પરંતુ બંનેને પક્ષના નેતાઓનું પરોક્ષ રીતે સમર્થન મળી રહ્યું છે. ગઈકાલે અમરેલીમાં યોજાયેલ સંઘાણીની સન્માન સભામાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે આ શક્તિ પ્રદર્શન નથી. જયેશ રાદડિયા પણ હાજર રહ્યા હતા. ભાજપે પસંદ કરેલ અમરેલીના ઉમેદવાર સુતરિયાના સામે ખુલ્લો વિરોધ કરનાર અને આ પસંદગીના કારણે લીડ ઘટશે તેમ કહેનાર સાંસદ નારણ કાછડિયા પણ હાજર હતા. rajkot થી ચૂંટણી લડવનાર પુરુષોત્તમ રૂપાલા અને ડોક્ટર કાનાબાર તેમજ અન્ય પાટીદાર નેતાઓ અચૂક હાજર રહ્યા હતા. ખોડલા ધામના પૂર્વ ટ્રસ્ટી અને હાલ rajkot ના ધારાસભ્ય રમેશ ટીલાડાએ કહ્યું કે જયેશ રાદડિયાએ કશું ખોટું કર્યું નથી. તો બીજી તરફ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલ અંબરીશ ડેર, જેવી કાકડિયા, અમરેલી બેઠકના હાલના ઉમેદવાર સહિતના નેતાઓની ગેરહાજરી પણ સૂચક ગણાઈ રહી હતી. તો એક સમય સૌરાષ્ટ્રના રાજકારણનું એપીસેન્ટર વિજય રૂપાણીના સમયમાં rajkot રહ્યું છે, તો અને હવે આ સેન્ટર અમરેલી બની રહ્યું છે.